કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ નવી રેસીપી, એટલે કે નવા લાડવા. એટલે આમ તો જૂની રૂટીના છે, દાદી અને નાની વખતના જૂનવાણી લાડવા, એટલે કે જૂની રીતથી બનાવીશું. અત્યારે નવી રીત લાગે, પણ આપણે જૂની રીતથી બનાવીશું. તો કઈ રીતે બનાવવા તે આપણે જોઈએ. આજે હું બનાવીશ દેશી એટલે કે કાઠિયાવાડી રીતથી લાડવા. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ ભાખરીનો લોટ લીધો છે. આપણે બહુ જાડો લોટ લેવાનો નથી. આપણે એમાં મોણ નાખીશું. મુઠ્ઠી પડે એટલું મોણ નાખવાનું આપણે. ઓછું લાગે તો ફરી મોણ નાખવાનું. હવે આપણે પાણી નાખીશું અને કણક બાંધી લઈશું. થોડો કઠણ બાંધવાનું. આ રીતે લોટ બાંધવાનો અને કઠણ રાખવાનો થોડોક, અને મોણ પણ મુઠ્ઠી પડતું નાખવાનું. હવે આ લોટ બંધાઈ ગયો છે. આ રીતનો લોટ બાંધવાનો, એકદમ કઠણ. હવે મેં તાવડી ગરમ થવા મૂકી દીધી છે. હવે આપણે આ લુવા કરી લીધા છે લોટના. તો હવે આપણે જાડી ભાખરી બનાવી લઈશું. આ રીતે તમે સીધી સીધી બનાવવી હોય તો પણ બનાવી શકો છો અને આ રીતે વાળીને બનાવવી હોય તો પણ બનાવી શકો છો. તો આપણે આ રીતે ભાખરી બનાવી લઈશું. આપણે તમે જોઈ શકો છો, મોણ આપણે વધારે દઈએ એટલે ભાખરી ફાટતી જાય. આ રીતે આપણે એકદમ જાડી ભાખરી બનાવવાની છે.
મેં હવે આ તાવડી ગરમ થવા મૂકી, એમાં ભાખરી નાખી છે. તો ભાખરી ચડે ત્યાં આપણે બીજી ભાખરી પણ બનાવી લઈશું. આપણે હવે ફેરવી નાખશું આ ભાખરીને. હવે આપણે આ ભાખરી આમાં આમાં જ ચોડવાની છે, આપણે બહાર નથી ચોડવાની. હવે આપણી ભાખરી ચડી ગઈ છે, તો એ રીતે બીજી ચોડવી લઈશું. હવે એને પણ પલટાવી દઈશું. તો હવે આપણી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડી વાર ઠંડી થવા દઈશું અને ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ ભાખરી છે ને આ રીતે ભાંગી લઈશું. આપણે જેમ ચોળતા હોય ને એમ ચોળી લેવાની. હવે આપણે એમાં ગોળ નાખીશું. પહેલાં ઘી નાખી દઈએ. ગરમ ભાખરી હોય તો ઘી ગરમ ન કરો તો પણ ચાલે. ઘી જોઈતા પ્રમાણમાં નાખવાનું. હવે આપણે ગોળ નાખી દઈશું. હવે એ બધું મિક્સ કરી લઈશું.
આજે અમારા દાદાનું શ્રાદ્ધ છે, તો એ સવારે ઉઠે ને તો એને આ રીતના અમે લાડુ બનાવીને દેતા. એટલે આજે આપણે આ રીતે જૂની રીત રિવાજથી આપણે લાડુ બનાવ્યા છે. ઘી એવું લાગે ઘટે તો ઘી નાખવાનું. લાડુ બને એ રીતે આપણે બનાવવાનું છે. તો આપણે આ સીધી અને સરળ રીતે લાડવા બનાવી શકાય છે જૂની રીતથી, જૂની પદ્ધતિથી. તમારે આમાં ડ્રાયફ્રૂટ કે એલચી કે જાયફળ નાખવું હોય તો નાખી શકો છો. હજી આપણે થોડા ઘીની જરૂર પડશે. મારા દાદાને સવારે નાહી ધોઈ લે એટલે આ રીતના એને લાડવા કરી દેવાના. એને ચા કે ભાખરી કે બીજો કોઈ નાસ્તો ના જોઈએ. આ ભાખરી બનાવી હોય એને ચોળી અને ઘીન ગોળ નાખી દેવાનો, એટલે એનો નાસ્તો તૈયાર થઈ જાય લાડવાનો. બાકી બધા તો ચા ભાખરી ખાય. તો હવે આપણે લાડવા વાળી લઈશું. આ રીતના આપણે બધા લાડવા વાળી લઈશું. તો આપણે શ્રાદ્ધ માટે લાડવા તૈયાર છે. તો આપણે દેશી અને જૂની રીતથી અને અમારે દાદાને ભાવતા એ રીતના આપણે લાડવા બનાવ્યા છે. તો આજે એમનું શ્રાદ્ધ છે, તો આપણે આ રીતે લાડવા બનાવીશું. તો બનાવ્યા છે. તો તમે આમાં તેલ અને ખાલી પાણીનો ઉપયોગ કરીને જ લોટ બાંધવાનો છે, બીજું કંઈ મીઠું કે એવું કશું નાખવાનું નથી. આપણે ભાખરીનો લોટ બાંધીએ ત્યારે ખાલી તેલ અને પાણી જ નાખવાનું છે. તો આ રીતે આપણા બધા લાડવા બનીને તૈયાર છે. તો તમે આ રીતે બનાવજો.